માતાજીને જય માં ચામુંડ. તો આજે આપણે આવી ગયા વેકરીએ. જો ઘણું બધું ગંદુ પાણી થઈ ગયું. એટલે વેકરામાં પાણી ખેડૂભાઈ કંઈ ઉપાડતા નહીં, પડી પડી અહીંથી ટપે નહીં. ને ચોમાસાની સિઝનમાં અહીંયાથી ને ફૂલ વેકરો જાય. આપણે અહીંયા રહેતા જો આ સાઈડથી પણ ફૂલ વેકરો આવે. હવે પણ અહીંયા ગંદુ પાણી થઈ ગયું. ઓલી બાજુ કેવું હોય એ તમને બતાવું. પાછું આ જંગલ જેવું ને આ વાડી વિસ્તારમાં ને બાવળા રાખ્યા, કારણ કે ભળિયાની હે ને ધૂળ ઉડે નહીં એના માટે. ભૈડી આપણો પણ બાજુમાં જ છે, આપણે અહીંયા કામ કરીએ. તો હવે આપણે ઓલી બાજુ હાલો, હું તમને બતાવું કે એ બાજુ કેવું પાણી છે. તો આ બાજુ જોઈએ એક અંધારું પાણી છે, આપણે હાલીને આમ બતાવી. હું કાઢિયા ઉપર ચડી જાય. ઓહો, આ બાજુ પણ ગંદુ પાણી છે, જોઈ લો. ફરતી બાજુ બાવેલા. હા, છે ને ભૈડિયાની ધૂળ ઉડે નહીં એના માટે રાખેલા, નહીં કે તો ઘણા બધા લોકો કાપી જાય. ને વેકરી અમે ને કુમણા બહુ થતા, આપણે ઘણી વાર કુમણા કાઢી પણ ગયા. ને આપણી જો ટમ બાઇક પડી છે, એ જ આપણો એક સહારો. બાકી આપણી પાસે બીજું કંઈ છે નહીં, ફોર વ્હીલ કે નહીં બીજું કંઈ. આપણી ટુ વ્હીલર સ્પ્લેન્ડર. આ અમે સરસ મજાનું લોકેશન છે. આ કાઢ્યો છે અહીંયાથી. ચોમાસામાં તો પાણી એટલું બધું જાય કે વાતે જવા જાય. અહીંથી હે ને ગાડી તો કાંઈ નીકળે નહીં, આમ ફરીને જાય. અહીંયાથી આમ દેવરિયા જવાય ને આમ આમ આવી દેખાય એ બાજુ, ત્યાંથી આમ ફરી ફરીને જાય. ને આપણે આ લોકેશન ઉપર આવી ગયા. લોકેશન તો સુંદર મજાનું છે. ફરતી બાજુ ગાંડા બાવર છે, દેહી બાવર છે. વેકરિયામાં જો આ ધોવાઈ ધોવાઈ અહીંથી ભેળો ધોવાઈ ગયો, પાણા ઢગલો અહીં થઈ ગયો. પછી તો ખેડૂભાઈ પણ હટાવી નાખ્યા, કારણ કે પાણીની જરૂર પડતી હોય એ લોકો એમને અહીંયાથી પાણા હટાવીને ઢગલો કરી દે, કારણ કે પાણી આરામથી નીકળી જાય ને કોઈ કોઈને ખેતરમાં પાણી વાળા હોય ને તો એને પણ અહીંથી ટપી જાય તો ઓલી બાજુ વારી શકે. પછી તો આપણે જો અહીંયા આપણી બાઇક આવી જાય એટલે ઓલી બાજુ વેકરી એમ થોડુંક પાણી છે, આ બાજુ બધી ખાલી થઈ ગયું. ને હવે જેમ જેમ હોળી આવતી જાય બધે જાય વેકરિયા બધે ખાલી થતા જાય. ને આ આપણે આગલા વિડીયોમાં કીધું કે આપણા દાદાનું મંદિર એ જો આ વેકરો આમથી આમ થઈને બધી બાજુથી આવે, આમ ફરતો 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 રોડના કાંઠે, એટલે એ દાદાનું મંદિર છે ને વેકરિયા તરીકે ઓળખાય છે. એ આપણા આગલા વિડીયોમાં તમે મૂકેલો છે ને એમાં જોઈ લેજો, એ હાઈવેના કાંઠે આવેલું છે. ને પછી તો આપણે આપણી બાઈકે આવી ગયા. અહીંયા પાણી બહુ ગંદુ છે તો કોઈ લોકો વાર છે નહીં. તો આજના વિડીયોમાં એટલું. ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો, લાઈક અને પણ કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય મા ચામુંડ. તમને પણ ખુશ રાખે અને મને પણ ખુશ રાખે.